નમસ્તે મિત્રો, નેવ રજવાડી ભરેલા મરચાંના ભજીયા બનાવ્યા છે. નવી જ રીતે મસાલો બનાવ્યો છે આપણે, ખજૂરનો ભરીને આપણે મસાલો બનાવ્યો છે અને એનાથી મરચાં ભર્યા છે. એના માટે પહેલાં ખજૂર લીધો છે, મરચાં, તલ, વરિયાળી, લાલ મરચું પાવડર, ધાણા જીરું, નમક, ચવાણું, બાલાજીનું ચવાણું લીધું છે, આમચૂરણ પાવડર, ગરમ મસાલો અને આ ખજૂરનું કટિંગ કરી એનો મસાલો બનાવી અને આપણે મરચાં ભરવાના છે. તો આપણે પહેલાં ખજૂર કટિંગ કરી લઈએ. ઝીણો ઝીણો બને એટલો બારીક ખજૂર કટિંગ કરી લેવાનો અને આ એક મસ્ત ભજીયા બનશે. આપણે ખજૂરના મસાલાના આપણે મરચાંમાં ભરવાના છે અને એના ભજીયા બનાવવાના છે. તો આવી રીતે બને એટલું ઝીણું ઝીણું ખજૂરનું કટિંગ કરી લેવાનું. એકદમ નવી જ મરચાંનો ભરવાનો મસાલો બનાવીએ છીએ આપણે. તો ખજૂરનું કટિંગ થઈ ગયું છે બને એટલું ઝીણું ઝીણું. હવે આપણે એક છવાણુંનું પડીકું લીધું છે, ખાટ મીઠું છવાણું, કોઈ પણ જાતનું 10 રૂપિયાનું પેકેટ લઈ લેવાનું. આનાથી 4-5 માણસને ભજીયા બની જાય, મસ્ત મસાલો બની જાય. તો આપણે આ ખજૂરને કટિંગ કર્યું તો એમાં નાખવાનો છે, એટલે નાના મિક્સરના જારમાં ભૂક્કો કરી નાખવાનો સવાણાનો. તો આપણે મિક્સરના જારમાં ભૂક્કો કરી નાખ્યો છે સવાણાનો. હવે જે આપણે ખજૂર કટિંગ કર્યો હતો એમાં મિક્સ સવાણુંનો ભૂક્કો નાખી દઈએ અને બીજા મસાલા પણ નાખી દઈએ. આ તલ એક ચમચી લીધા છે, તલ નાખી દઈએ. એક ચમચી વરિયાળી નાખી દઈએ, એક ચમચી ધાણા જીરું નાખી દઈએ, એક ચમચી શિંગદાણાનો ભૂકો નાખી દઈએ. સ્વાદ પ્રમાણે એક ચમચી નમક નાખી દઈએ 5 ગ્રામ. લાલ મરચું પાવડર એક ચમચી નાખી દઈએ. આમચૂરણ છે ખટાશ માટે, એનાથી ખાટ મીઠો ટેસ્ટ મસ્ત આવે, તીખો. એક ચમચી આમચૂરણ પાવડર નાખી દઈએ. આમચૂરણ ના હોય તો ચાટ મસાલો પણ ઓપ્શનલ હાલે. આ ગરમ મસાલો બાદશાહ કંપનીનો એક ચમચી નાખી દઈએ. એક ચમચી આદુની પેસ્ટ નાખી દઈએ. આદુ આપણે તાજે તાજું છીણી અને એક ચમચી આદુની પેસ્ટ નાખી દીધી છે.
આનાથી મસ્ત ભરેલા મરચાંનો મસાલો બનાવવાનો છે આપણે. પહેલાં બરાબર હાથથી મિક્સ કરી લેવાના. આપણે જે મસાલા નાખ્યા હતા એ એકદમ આરામથી મિક્સ કરી દેવાનો. 2-5 મિનિટ ભલે વાર લાગે, પણ બરાબર મિક્સ કરશું તો જ મસાલો સારો બનશે. એટલે બરાબર ખજૂર ને હારે મિક્સ કરી અને પછી એમાં આપણે ભજીયાની ચટણી હોય, કોઈ પણ જાતની બનાવી હોય તમે. અમારી પાસે ખજૂર આંબલીની ચટણી પડી હતી, એ નાની વાટકીમાં 3-4 ચમચી નાખી દેવાની. એનાથી મસ્ત મસાલો ઢીલો બની જશે અને મરચાંમાં ભરાય એવી કન્ડિશનનો બની જશે. હવે ખજૂરની ચટણીને મિક્સ કરીને બરાબર નાખી અને બરાબર હાથથી મિક્સ કરી દઈએ છીએ. તો આવી રીતના બરાબર મિક્સ કરી દેવાનો મસાલો. આવી રીતના મસ્ત ખજૂરનો મસાલો બની જાય આનાથી. અને આપણે જે મરચાં છે એમાં આવી રીતના આપણે શીરિયા પાડી દીધા છે. આવી રીતના બધાને શીરા પાડી અને મરચાં ભરી દેવાના. બરાબર ફૂલ મરચાંનો મસાલો, આપણે જે ખજૂરનો મસાલો બનાવ્યો છે એ મરચાંમાં ભરી દેવાનો. એક પછી એક આપણે મસાલા મરચાંમાં ભરી દઈએ છીએ. અને પછી બેસણને સારી અને બેસનનું બેટર બનાવી તેલમાં આપણે ફ્રાય કરશું અને એવી રીતના મરચાંના ભજીયા બનાવી નાખશું. તો આવી રીતના મરચાંના ખજૂરથી ભરેલા આપણે ભજીયા બનાવીએ છીએ. અને આવી જ નવી નવી ભજીયાની રેસીપી આપણે લાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે ભજીયાના સરસ કારીગર છે ગાંઠિયા ભજીયાના, તો નવી નવી આપણે વેરાયટી બનાવશું. તો આ મરચાં બધા ભરાઈ ગયા છે.
હવે આપણે એનું બેટર બનાવી અને આને ફ્રાય કરીને મસ્ત તળી નાખીએ. અને ખજૂરના ભરેલા મરચાંની રેસીપી મસ્ત છે, તમે પણ ટ્રાય કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આમાં બેટર બાંધી દઈએ, મરચાંને ફ્રાય કરી નાખીએ, તળી નાખીએ. 300 ગ્રામ જેવો લોટ લીધો છે આપણે અંદાજે. આમાં 2 ચમચી નમક એટલે 5 ગ્રામ નમક નાખીએ છીએ. અને આ ખાવાના સોડા છે એ 2 ચપટી નાખીએ છીએ, એટલે 2 ગ્રામ જેવા નાખીએ છીએ અંદાજે.
પાણી નાખીએ છીએ. આ લોટને પેલા સારી લેવાનો, જેમ જોઈએ એમ પાણી નાખીએ. આવી રીતે બેટર બનાવી નાખવાનું. પેલા છે જાડું રાખવાનું, પછી જોઈએ એમ પાણી નાખતું જવાનું. સેજ પાણી નાખી દઈએ. આ કન્ડિશનમાં બેટર રાખવાનું, સેજ જાડું રાખવાનું. તૈયાર છે આપણે મરચાં ભાઈ. ફ્રાય કરી દઈએ. આવી રીતના સરસ આખું ડુબાડી દેવાનું. એક એક કરીને આવી રીતના નાખવાનું, બીજું પણ નાખવાનું. ફરતું બેટર વાળું કરી દેવાનું. એકદમ સરસ. આવી રીતે આ મરચાં ફાટતા હોય ને એને આમ ફેરવી નાખવાના, તેલમાં ફેરવી નાખો એટલે મરચાં ફાટે નહીં અને મસ્ત પાકી જાય. અને 5 મિનિટ પકવવા દેવાના. મરચાં સાકરની કે ચમચીની મદદથી ચાલુમાં ફેરવી નાખવાના. ગેસ ફૂલ રાખવાનો.
તો આપણા ખજૂરથી ભરેલા મરચાં મસ્ત પાકે છે. એકદમ રજવાડી સ્ટાઇલના ભજીયા બનાવ્યા છે આપણે. મરચાંમાં ખજૂરનો મસાલો ભર્યો છે અને આપણે આને ગોલ્ડન થાય ત્યાં સુધી મસ્ત પકાવવા દેવાના છે એકદમ સારી રીતે. અને આને ખાવાની જોરદાર મજા આવે છે. ખજૂરની ચટણી આ રીતે ખાતા હોય, પણ આને આપણે મસાલો જ ખજૂરનો બનાવી નાખ્યો. એકદમ દેખાવ પણ સરસ આવે છે. જોઈ લો, મસ્ત પાકે છે. ખજૂરના મસાલા ભરેલા મરચાં, રજવાડી સ્ટાઇલના ભજીયા ભરેલા મરચાંના ફૂલ અને પકવવા દેવાના છે. આ તમને ભરેલા ખજૂરના મરચાં ભરેલા ક્યાંય જોવા નહીં મળે. મસ્ત નવીન આઈટમ છે માર્કેટમાં. એવી આપણે પહેલી વાર આવા ભજીયા બનાવ્યા છે. કેવા લાગે છે આપણે જોઈએ છે, ટેસ્ટ કરીને બતાવીશ તમને. અને સારી રીતે પકવવા દેવાના, 5 મિનિટ પકવવા દેવાના, ગોલ્ડન થાય ક્યાં સુધી, કારણ કે અંદર મરચું હોય ને એ સારી રીતે પાકી જાય. 3-4 મિનિટ થઈ ગઈ છે, થોડા થોડા ગોલ્ડ થાય છે, એકદમ મસ્ત દેખાવ આવે છે ભરેલા મરચાં, ખજૂરથી ભરેલા મરચાંનો. વાહ ભાઈ વાહ, સરસ દેખાવ આવે છે. હજી આપણે આને 2 મિનિટ પકવવા દેવું. થોડાક ગોલ્ડન થાય ને તો ખાવાની મજા આવશે. રજવાડી સ્ટાઇલના મરચાં ખજૂરથી ભરેલા, એકદમ પહેલી વાર માર્કેટમાં નવા ન્યૂ રેસીપી, ન્યૂ રેસીપી.
5 મિનિટ જેવી થઈ ગઈ છે અને આપણા જે ગોલ્ડન જોતા હતા એટલા મરચાં મસ્ત પાકી ગયા છે. જોઈ લો તમે, આવી રીતના ગોલ્ડન થાય એટલે મરચાં મસ્ત પાકી ગયા છે. હવે આપણે એને કાઢી લઈએ. વાહ, મસ્ત રજવાડી સ્ટાઇલના ખજૂરથી ભરેલા મરચાં થઈ ગયા છે. ખજૂરથી ભરેલા મરચાં મસ્ત ગોલ્ડન થઈ ગયા છે, પાકી ગયા છે. અને આપણે આ ખજૂર આંબલીની ચટણી છે અને દહીં પણ છે અને મરચાં છે. તો આપણે કાપીને બતાવીએ અંદરથી કેવા લાગે છે. અંદરથી આવા સરસ લાગે છે, એકદમ ગરમા ગરમ ભજીયા છે ખજૂરના. ખજૂર પાકી ગયો છે. તમને આ આપણે આ ખજૂરના ભજીયા બનાવ્યા, સરસ બન્યા છે. ને આવી આવી નવી રેસીપી, નવા ભજીયાની નવી આઈટમને આપણે ટ્રાય કરીએ છીએ અને સારી બને છે. અને જો તમારે આવી રેસીપી જોતી રહેવી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક, શેર, કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાપા સીતારામ.